રક્ષાબંધન પર્વે ભાઈ બહેનનું થયું મિલન. હરિયાણાનો ગુમ યુવાન 3 વર્ષે ઘરે પહોંચ્યો. હરિયાણાના ફતેહાબાદ વિસ્તારનો યુવાન વિક્રમ રાકેશ, ઉંમર વર્ષ 23, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. સતત 3 વર્ષ સુધી તે જુદા જુદા રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. આખરે તે રેલવે મારફતે ભુજ પહોંચ્યો હતો. ભુજ રેલવે સ્ટેશન બહારથી માનવજ્યોતના પ્રબોધ મુનવર તથા રફીક બાવાને મળી આવતા તેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે આશ્રય આપવામાં આવ્યો હતો. તેની પાસેથી મળેલી માહિતી આધારે આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ હરિયાણા પોલીસનો સંપર્ક કરી તેનું ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. તેના પિતા અને કાકા પોતાના વાહનથી તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. પિતા પુત્રનું 3 વર્ષે મિલન થયું હતું. પિતાએ જણાવ્યું હતું કે તેને એક બહેન છે, જે રક્ષાબંધન પર્વે ભાઈ ઘરે આવવાની રાહ જોઈ બેઠી છે. 3 વર્ષ પછી બહેન ભાઈના કાંડે રક્ષા બાંધશે. માનવતાના આ કાર્યમાં દીપેશ શાહ, આનંદ રાયસોની, પંકજ કુરવા, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.
હરિયાણાનો એક યુવાન, જેનું નામ છે વિક્રમ રાકેશ છે, છેલ્લા 3 વર્ષથી ગુમ હતો, રખડતો ભટકતો ટ્રેન મારફતે ભુજ આવ્યો અને ભુજના રેલવે સ્ટેશન બહારથી અમને મળી આવ્યો. ત્યારબાદ અમે એને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખ્યો અને ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્માએ હરિયાણા પોલીસનો સંપર્ક કરી એનું ઘર અને પરિવાર શોધી કાઢ્યા. ત્યારે જ્યારે આ સંદેશો પરિવારને પહોંચ્યો ત્યારે પરિવારજનોએ નક્કી કર્યું કે આપણા વાહનથી જ આપણો ફોર વ્હીલર લઈને આને આપણા પુત્રને આપણે તેડી આવીએ અને એના પિતા અને કાકા તરત જ આ સમાચાર મળતા જ હરિયાણાથી નીકળ્યા અને બીજા દિવસે સાંજે ભુજ પહોંચ્યા અને ત્રણ ત્રણ વર્ષ પછી પિતા પુત્રનું તો મિલન થયું, પણ એના પિતાના કહેવા મુજબ કે એની એકની એક બેન ઘરે રાહ જોઈ બેઠી છે. ત્રણ ત્રણ વર્ષથી આજે એની બેન રાહ જોઈ રહી છે કે ભાઈ એક દિવસ જરૂર ઘરે આવશે. આજે આ યુવાન પોતાના ઘર સુધી પહોંચી રહ્યો છે ત્યારે બેનને તો આનંદ છે, કારણ કે આજે ત્રણ ત્રણ વર્ષ પછી બેન એના ભાઈના કાંડા ઉપર રક્ષા બાંધશે. વિચાર કરશો એને કેટલો આનંદ થશે. આજે અમારા માટે પણ આનંદની ઘડી છે કે અમારા આશ્રમેથી એક એવો યુવાન કે જે ત્રણ ત્રણ વર્ષથી ગુમ હતો અને જ્યારે રક્ષાબંધન તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે એની બેનની પાસે પહોંચશે અને બેનની પાસેથી પોતાના કાંડે રક્ષાબંધન કરાવશે. તો આજે આ યુવાન ત્રણ ત્રણ વર્ષ પછી પોતાના ઘરે પહોંચ્યો છે. એના પિતા અને કાકા એને તેડવા આવ્યા છે અને 3 વર્ષ પછી મિલન થાય એટલે આપણે જાણીએ છીએ, સ્વાભાવિક છે કે ભાવુક દ્રશ્યો સર્જાય. સાથે સાથે એની બેન એના કાંડે રક્ષા બાંધશે એ માનવજ્યોત સંસ્થા માટે પણ આનંદની ઘડી છે.